મારા મારી છોકરી નામ ફાયદા છે એનું અપહરણ મહેશભાઈ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે પોલીસ સ્ટેશન ગયા સે વાપસ ઘર આને બોલા છોટુભાઈ વસાવા સાહેબ ને કે ભાઈ તું આવી જા તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી પાછી આપી દેસુ એટલે અમે એના માટે દસ દિવસ રાહ જોઈ આપણે ત્યાં કહેવતું છે ને કે જાતિ કભી નહીં જાતી અને બીજી બાજુ એવું કહેવાય છે કે પ્યાર ક્યાં તો ડરના ક્યાં આપને લાગતું હશે કે આ બે કહેવત હું શા માટે કહી રહી છું પરંતુ આગળ જે ઘટનાનો ઉલ્લેખ કરવા જઈ રહી છું એ ઘટના માટે આ બંને કહેવત ઉચિત સાબિત થાય એવું લાગી રહ્યું છે પીઢ નેતા ભાઈ વસાવા તેમનો ઘરનો મામલો છડે ચોક છે અને મામલો મેદાને છે તેની ચર્ચા ચારેકોર થઈ રહી છે છોટુભાઈ વસાવાના પુત્ર મહેશભાઈ વસાવાના પુત્ર ગૌરવ વસાવાના પ્રેમ લગ્ન ચારે બાજુ ચર્ચામાં છે અને આ પ્રેમ લગ્નના કારણે ખડબડાટ પણ નર્મદામાં ખાસ મચી ચૂક્યો છે એવું લાગી રહ્યું છે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાના દીકરા ગૌરવનું મુસ્લિમ યુવતી સાથેનું પ્રેમ લગ્ન ચર્ચાની એરણે આવી ગયું છે ઝઘડિયા વિસ્તારમાં એક હતું શાસન કરતા વસાવા પરિવાર વિવાદોમાં આવી ગયું છે છોટુ વસાવાના પૌત્ર ગૌરવ વસાવાએ મુસ્લિમ યુવતી સાથે લગ્ન કર્યા બાદ યુવક અને યુવતીના પરિવારો આમને સામને આવી ગયા છે અને એટલી હદ સુધી આમને સામને આવી ગયા છે કે યુવતીના પરિવારજનોએ તો આક્ષેપ કરી દીધા છે કે ગૌરવે અમારી દીકરીનું અપહરણ કર્યું છે ત્યારે જાણીશું કે ગૌરવ વસાવા છે કોણ શું કરે છે અને એનું બેકગ્રાઉન્ડ છે શું રહેલો છે એની સાથે સાથે યુવતીના પરિવારજનો શું આક્ષેપ કરી રહ્યા છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર માલજીપુરા ગામ આવેલું છે અને માલજીપુરા ગામની અંદર મહેશભાઈ વસાવા રહે છે અને મહેશભાઈ વસાવાના પુત્ર ગૌરવ વસાવા પણ તેમના પિતા સાથે રહે છે ગૌરવ અભ્યાસની સાથે સાથે પોતાના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે અને તેઓ નાના મોટા વ્યવસાય કરે છે ત્યારે તેમના ગામથી થોડીક જ દૂર ધારોલી ગામ આવેલું છે આ ગામ એ જ ગામ છે જ્યાં પોતાના પિતા સાથે ફાયઝા શેખ રહેતી હતી ફાયઝા શેખ એટલે ગૌરવે જે યુવતી સાથે લગ્ન કર્યા અને હાલ તેમની પત્ની છે એ જ ફાયઝા શેખની અહીં વાત થઈ રહી છે બંને વડોદરા ખાતે કોર્ટમાં રજિસ્ટર્ડ મેરેજ કર્યા છે અને હિન્દુ ધર્મ પ્રમાણે પણ આ બંને યુવાનોએ લગ્ન કર્યા છે જ્યારે બીજી તરફ યુવતીના પરિવારજનોએ ફરિયાદ કરી છે કે તેમની પુત્રીનું અપહરણ કરવામાં આવ્યું છે જેને તેમને લેખિતમાં પણ રજૂઆત કરી છે શું કહી રહ્યા છે પરિવારજનો યુવતીના માતા અને પિતા શું કહી રહ્યા છે સાંભળીએ એ છોકરીના ફાયદા છે એનું અપહરણ મહેશભાઈ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે આજે એક મહિનો થઈ ગયો અમને ખબર નથી અમારી છોકરી જીવે છે કે મરે છે ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ થઈ છે નથી અમેરી લડકી આપણે ત્રેવીસ આઠ દો હજાર ચોવીસ કે રોજ બારોલી ગામ છે कोई अजाणियॉर तो फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी उसके बाद मैं झगड़िया पुलिस स्टेशन गया वहाँ से मेरे को वापस घर पे आने का बोला छोटू भाई वसावा साहब ने कहा भाई तू आ जा तारी गाड़ी तारी छोकरी हमें तने परतिया पाछे आपी देसूँ एट हमें एना मेटे दस दिवस राह जो પછી અમે સાત દિવસ સત્તાવીસ સત્તાવીસ આઠે અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને ફરિયાદી હું પોતે અને મહેશભાઈ પોતે બે બાપ બેના મિસિંગ અરજી અમે આપી છતાં એ છોકરીના આજ દિન સુધી અમને મળાવી નથી અને એકત્રીસ આઠે એ લોકોએ ફરી બરડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી તે પછી અમે એમને પાછા મળવા ગયા એમને જાણ કરી કે ભાઈ આ શું છે તમે ફરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને મને રિટર્ન આપતા નથી હવે તમે એન્ટ્રી કરાવો છો તો એમણે કીધું કે કાલે બપોરે એક વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી એનું એના સાથે શું બનાવ બની શું ઘટના બની એની બી કોણ અમને ખબર નથી બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દઈશું પણ શું કામ પતાવ્યું કા મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં મારી છોકરીને રજૂ કરે અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ ચોવીસ ત્રેવીસ આઠે મેં પાછી ત્રેવીસ નવે પોલીસ સ્ટેશન જગાડવામાં આપી છે છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી ચોવીસ આઠે ચોવીસ નવે પાછી મારા પર એફઆઈઆર એ લોકોએ છોકરીના ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે તો મારી એફઆઈઆર કેમ નહીં મહત્વનું છે કે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં યુવતીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગૌરવ સાથે ત્રણ વર્ષથી તેના પ્રેમ સંબંધ હોવાથી એકબીજાની મરજીથી તેમણે પ્રેમ લગ્ન કર્યા છે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે લગ્ન અગાઉ તેને ગૌરવ સાથે મોબાઈલ પર વાતચીત કરતા તેની માતા જોઈ જતા તે અંગેની જાણ તેના પિતાને કરવામાં આવી જેનાથી તેઓ ગુસ્સે થયા અને મારઝૂટ કરવા લાગ્યા ધમકી પણ આપવામાં આવી આ વાતનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે આ સાથે જ યુવતીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે અમે જ્યાં કહીશું ત્યાં તારે લગ્ન કરવા પડશે નહીં તો તને દુબઈ વહેંચી દઈશું અને જો તેમ પણ નહીં થાય તો તારું અને ગૌરવનું ગળું કાપી ગામમાં લઈને ફરશું તેવી ધમકી પણ આપી હતી આ સમગ્ર ઘટના યુવતીએ ગૌરવને કહી અને ગૌરવે ત્રેવીસમી ઓગસ્ટે તેને બોલાવ્યો અને તેથી લગ્ન કરવાના ઈરાદે ઘર છોડીને તે ભાગી નીકળી સત્યાવીસમી ઓગસ્ટે હિન્દુ રીતિ રિવાજ મુજબ આ બંને લગ્ન કર્યા આ ફરિયાદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ખેર હાલ આ મુદ્દે બંને પરિવારો આમને સામને છે ત્યારે જોવું રહેવું કે આવનારા દિવસોમાં યુવક અને યુવતી શું નિર્ણય લે છે શું તેઓ એકબીજા સાથે રહેવાનું પસંદ કરે છે કે પછી પરિવાર જેમ કહે છે તેમ કરે છે અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે ફરી મળીશું નમસ્કાર